ભારતીય શેરબજારમાં હાહાકાર મચી ગયો છે. સેન્સેક્સમાં 1400 પોઈન્ટની આસપાસનો કડાકો બોલ્યો છે. સેન્સેક્સે 72,000ની સપાટી તોડી. નિફ્ટીમાં 400 પોઈન્ટની આસપાસનો જંગી કડાકો. નિફ્ટીએ 21,700ની મહત્વની સપાટી ગુમાવી દીધી છે. એચડીએફસી બેંકના ખરાબ ત્રિમાસિક પરિણામોની આ અસર જોવા મળી રહી છે. બેન્કિંગ શેર્સમાં મોટા પાયે કડાકો જોવા મળ્યો. વૈશ્વિક બજારોમાં ઘટાડાની પણ ભારતીય બજારો પર અસર જોવા મળી છે. અમેરિકન ફેડ વ્યાજ દર ઘટાડવામાં હજુ વધુ સમય લે તેવા સંકેત મળી રહ્યા છે. તેને કારણે વૈશ્વિક બજારોમાં ઘટાડો જોવા મળ્યો છે. ભારતીય શેર માર્કેટમાં મોટો કડાકો જોવા મળ્યો છે. 1400 પોઈન્ટથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે માર્કેટ એક્સપર્ટ અસીમ મહેતા જોડાયેલા છે અમારી સાથે. અસીમજી, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે શેર બજારની અંદર અત્યારે કડાકો જોવા મળ્યો છે, કયા કયા જે પરિબળો છે તે કારણભૂત રહ્યા છે આ માટે?
એ આભાર કેન્દ્રી. સૌપ્રથમ તો જે માર્કેટમાં ઘટાડો છે, કદાચ એવું કહી શકાય કે એક્સપેક્ટેડ લાઇનમાં એટલા માટે હતું કે તમે જો નવેમ્બરથી માર્કેટનો ટ્રેન્ડ જોશો તો એક સળંગ આપણને તેજી જોવા મળી હતી અને એકાદ બે મોટા ઘટાડાને બાદ કરતા માર્કેટ એક નવી હાઇટ એચીવ કરી હતી. અને ખાસ કરીને જાન્યુઆરી મહિનાની વાત કરીએ તો જાન્યુઆરીના જે આ 10 દિવસમાં આપણે જોયું કે નિફ્ટી 22,000ની ઉપર પહોંચતી ગઈ અને બધા ઓલ ટાઈમ હાઈ આપણને એવરી ડે જોવા મળતા હતા. ત્યારે એવું લાગતું ચોક્કસ હતું કે માર્કેટમાં એક ટેક્ટિકલ કરેક્શન આવી શકે છે, પ્રોફિટ બુકિંગ આવી શકે છે. એક મેઇન કારણ એ છે. બીજું જે કારણ છે કે આપણે એક જે ક્વાર્ટરલી રિઝલ્ટની સિઝન અત્યારે ચાલી રહી છે, એટલે જેમ જેમ રિઝલ્ટ આવશે એમ માર્કેટ એને ડિસ્કાઉન્ટ કરતું જશે. અને આપણે જોયું કે ગઈકાલે એચડીએફસી બેંકના રિઝલ્ટ આવ્યા અને એ થોડાક માર્કેટના એક્સપેક્ટેશન કરતા ડિસઅપોઇન્ટિંગ લાગ્યા અને એ કારણસર માર્કેટમાં આપણને મોટો ઘટાડો જોવા મળ્યો. થર્ડલી, આજે તમે જોશો તો વર્લ્ડ વાઇડ જે જીઓ પોલિટિકલ સિચ્યુએશન છે એ દિવસે ને દિવસે બગડતી જાય છે. અને નો ડાઉટ આપણે ભારતની વાત કરીએ, ભારતની ઇકોનોમીની વાત કરીએ તો ઘણા સ્ટેબલ આપણે જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને જ્યારે ક્રૂડના પ્રાઇસમાં આપણને એક ઘટાડો જોવા મળ્યો છે, જે આપણા ઇકોનોમી માટે એક પોઝિટિવ સાઇન ગણી શકાય. પણ જે છેલ્લા ડેટા આવ્યા, તમે જોયું હશે કે wholesale price index as well as retail, આ બંનેમાં એક આપણને ધાર્યા કરતા વધારે ઇન્ફ્લેશન જોવા મળ્યું. એમાં એક ધારણા એવી મૂકી શકાય કે રિઝર્વ બેંક જે વ્યાજ ઘટાડવાની આપણે અપેક્ષા હતી એ કદાચ નજીકના ભવિષ્યમાં મટીરિયલાઇઝ થાય એવી શક્યતા ઓછી છે. અને જે આપે શરૂઆતમાં કહ્યું કે ફેડમાં પણ જે વ્યાજનો જે ઘટાડો છે એ કદાચ રિફર થઈ શકે અથવા સ્ટેગર મેનરમાં થઈ શકે. આ બધા કારણોસર માર્કેટમાં આપણને એક કરેક્શન જોવા મળ્યું છે. પણ અગેન હું આને કરેક્શન કહીશ, આમાં કોઈ પેનિક થવા જેવું મને લાગતું નથી. માર્કેટ જો ઘટાડો આવશે તો એક સ્ટેબિલાઇઝ થશે, હેલ્ધી થશે એવું મને લાગે છે.
જી, ધન્યવાદ અસીમજી અમારી સાથે જોડાવા બદલ.